ઓહો ભાઈ, જબર જનાવર સાપ આવી ગયો.
અહીંથી આમ મરે ને
રહેવા દો. ગા વાસળી મંડી નીર ખાવા, તો થોડીક વારમાં દોવાઈ જાય ગાયું, પછી આપણે જવું દૂધ લઈને. <laughs> ગાને બાયણે લઈ લીધી ને એટલે એને લઈ લો. તો અત્યારે આપણું સિંહાસન પીડ્યું છે એનું કારણ છે, કારણ કે અત્યારે આપણે કઈ કામ છે નહીં બહુ ખાસ, એટલે અહીંયા ઘડી ખુરશી નાખીને બેઠ. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. અત્યારમાં આપણે જઈ રહ્યા છે બિલખા અને અત્યારે જવાનું છે સ્કૂલ અને બપોર પછી જવું આપણે વાડીએ. કામકાજની વાત કરીએ તો ટર્નમાં વ્લોગ બનાવવાનો ટાઈમ મળી ગયો છે, કારણ કે વાતાવરણ છે બહુ જોરદાર. તમે જોઈ શકો છો મારી આગળ પાછળ ને અત્યારે સુરજનારાયણનો છે ઉદય થઈ ગયો છે ને આ બાજુ છે વાદળા ને આ બાજુ છે સુરજનારાયણ, એટલે મસ્ત મજાનું છે એ કાંઈનો ઘટે એવું વાતાવરણ છે ને આપણે ઠેકાણે સતત road to by road Bilkha. અને હાલો કામકાજમાં તો બપોર પછી મળશું વાડીએ. અટાણ ખાલી બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ. અને અત્યારે આપણી ઈ બાઇક લઈને અને આપણે હાલતા થયા છીએ, તો આગળ થોડીક વારમાં જ છે આપણે સીધા હું કરીને બિલખા કયે ઘા હબો હબ. હા, તો હાલો હવે અટાણે હે બ્લોગ પૂરો કરવી. હા, કારણ કે અટાણે આપણે જવાનું થાય છે મોડું અને વાદળા થઈ ગયા તો રેડો આવી જાય ને તો આપણે પલરી જવું, એના કરતાં ફટાફટ જવા દઈએ અને મળશું બપોર પછીના બ્લોગમાં. ઓહો ભાઈ, જબર જનાવર સાપ આવી ગયો.
અહીંથી આમ મરે ને
રહેવા દો.
હોડી આમ ન આવે.
હા બોલો, શું છે? એને ગા ફેરવી લીધી ને એટલે જવું છે. ઓય ફર્યા ફેર થયો પણ ગાને બાયણે લઈ લીધી ને એટલે એને હક નથી થતું કે આ દિવાલની મને ગા આવી ગઈ, એને જવું છે. લઈ લઉં નહીં નકો હેખણી રહ્યા. તો અત્યારે કરી ભાઈ આપણે ઢોર નીણ વાટીને ઘડી ઘડી નીણ પવન ઉડી ગયો છે જબરજસ્ત. જોઈ શકો મારી પાછળ તમારો હવાલી એટલે ફળફળ ફળાકા મારે છે ધજાના. તો એવું છે ને અત્યારે જાવી છે નેદવા, કારણ કે હજી ઘણો ટાઈમ છે. વાગી ગયા 5:30, ચા પાણી પીવાઈ ગયા. આગળ હતું જનાવર છે, જોયું તમે આગળ, પણ વિડીયો થોડોક જ ઉતારવાનો ટાઈમ મળ્યો, કારણ કે ત્યાં તો હળેરાટી બોલે નીકળી ગયું હતું. પણ ઘાણ ઘરા જેવું ભાઈ, લાંબુ લાંબુ છે, લગભગ મિનિમમ 7-8 ફૂટ છે. હા, એવડું જનાવર હતું, હા ડગરા જેવું. હા, તો એમાં જનાવરો નીકળે રાખે એટલે નક્કી ન હોય તો હાલે રાખે એવું બધું. હાલો હવે આપણે કામમાં છે જઈએ, ઘડીક જઈને તો થોડીક ટાઈમ છે, પણ ગાય દોવા ટાણું થાય પછી આપણે દૂધ લઈ જઈએ ગામમાં હબકાવશું. હાલો તો હવે વાદળા થઈ ગયા છે અને કંઈક કંઈક સાટા ખરે રેડા એટલે રાખે. તો આવી રીતે માંડવી થઈ છે આસી પારવી આસી પારવી, કારણ કે હજી આવડીયા થોડીક પીરાઈસ વાળો ભાગ છે, જો કે કારી પડતી આવે અહીંથી આમ લાગત હવે ધીરે ધીરે કારી પડતી જાય છે આવડિયા અહીંથી આમ. અને આ થોડીક પીરી છે, હવે વરસાદનું પ્રમાણ ઘટ્યું એટલે ફરી પાછી થઈ જાય, કારણ કે તડકો હોય કંઈક કંઈક. અને આપણે નેદવાનું કામ હાલે એવું નહીં કર તો હેઠા ને બૂટા ને બધું કેવું લીલકાઈ ગયું, જો લીલું કાચ જેવું થઈ ગયું. પણ આમાં જે ભાઈ માખા હોય આપણે એમ લાગે કે ઓહો હા વાવ ક્યાં બાત હે, સિટી વાળા એમ કે ઘાસ તો જો ક્યાં બાત હે, એ ઘાસમાં જાય તો ખબર પડે કેવા ડાહાડા ઉડે, સોયત્રા કાઢ લાગે ભાઈ.
જેમ નસુ ડોક્ટરો ને નસુ ડોક્ટરો જે હોયું મારે ને એમ છે ને આ ડાહડા હોયું મારતા હોય. ઓલા તો લાભદાયક તો ખરા ઇન્જેક્શન, આમાં તો એ લાભદાયક નહીં, કંઈક હાથમાં ગમે ત્યાં કંઈક ફટ દે ને હોય મારી દે અને એવું પછી દુખે. તો હાલો ગાયું દોવાનું ટાણું થઈ ગયું છે ને વાગી ગયા છે 6. તો અત્યારે આપણે આવ્યા હતા નેદીન અને અહીંયા બધે ગારો ગારો, કારણ કે કાલનો વરસાદ વર્યો બહુ. જો ગા માંડી વાસળી સાટવા અને ગા વાસળી માંડી નીણ ખાવા, તો થોડીક વારમાં દોવાઈ જાય ગાયું, પછી આપણે જવું દૂધ લઈને. લાઇટ ચાલુ કરી દો, કદી વાર છે, ઘડીક કેડ ચાલુ કરશું. અને આપણો પ્રખ્યાત એવો ભૂંડનાનો રખોલિયો ડબ્બો ખરેખર જ રાખો. બાકી વાત તો એક વરસાદનો રેડો છે, મોટામાં મોટો પડી ગયો છે, કારણ કે સવારમાં આપણે હતા નહીં જોકે, હા, કારણ કે આપણે વાટ તો નથી જવાનો, તો સવારમાં આપણે નતા, પણ આપણે બિલખા તો ત્યાં પણ બી વરસાદ સારો પડી ગયો અને અહીંયા છે સારામાં સારો વરસાદ પડી ગયો છે, એટલે પાણ જેવું થઈ ગયું છે, એક પાણ જેવું. હા, કારણ કે બહુ હજી કે પડ્યો નથી, કારણ કે આ બધું છે ને આખું રેબાઈ ગયું, ભીનું ભીનું કરી દીધું છે. તો આવી રીતે વરસાદ થતો રહે એટલે ખેડૂત માણસ સારું રહે, કારણ કે નકર પાવાની બીક રહે, તો એવું કંઈ છે નહીં. અને આપણા દાણા બધા વાવેલા હતા, તમામ માંડવી છે, દાણા દાણા બધા ઉગી ગયું છે ભગવાનની કૃપાથી. આ બધા જો આ ફરકડા હતા મોર મોરી બધી આયરું છે, એમાં લગન છે, ઠેઠ લગન પૂરતી હતી. ખાસ કરીને પૂર્ણાની બીક હતી, તો હવે કંઈ બીક છે નહીં, કારણ કે હવે ઉગી ગયો કે ખોદે નહીં. ચાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડે જો તો તમને જાણવા મળશે ખેતીવાડી વિશે કંઈક ને કંઈક નવું નવું. અટાણમાં કંઈ કામ છે નહીં, ઘડીક બેઠા છીએ, થોડીક વાર પછી છે વરાહ વાહટ ને પછી આપણે ઘડીક નેતવા ખોદવા જાવ. ચાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. તો અત્યારે આપણું એ સિંહાસન પીડ્યું છે એનું કારણ છે, કારણ કે અત્યારે આપણે કંઈ કામ છે નહીં બહુ ખાસ, એટલે અહીંયા ઘડીક ખુરશી નાખીને બેઠા હતા. અને પવન સારો છે, કારણ કે હજી જો આમાં ભીનું ભીનું છે, ચપ્પલમાં નીકળો ગારો છૂટે, એટલે હજી કંઈ નેદવાનું છે નહીં. જોકે જાવું છે નેદવા, તો આ હજી આ થોડુંક પવન વાળું વાહટી જાય ને પાણ જોગું થઈ ગયું છે, બીજું કંઈ લાંબુ છે નહીં. કે આ માંડવી થોડીક નબળી હતી, પણ ખેતર ભરાતું જાય ને નબળી નહીં દેખાય. આમાં બી હવે વાવી દીધી છે કમ્પ્લીટ માંડવી, એટલે ઉગાવો છે ને. આમ જો વાદળા કંઈક કંઈક થાય છે સુરત નારાયણ ધારા ગિરનારી, હવે જો કંઈક દેખાય ને કંઈક નથી દેખાતું, એટલે મિક્સિંગ વાતાવરણ થઈ ગયું છે. આવું બધું છે ભાઈ. તો આપણે હાથમાં લીધું છે દાંતરડું, વાઢ્યું છે ખડ ભાઈ, ઝીણું ઝીણું, કારણ કે ગાને ખવડાવવાનું છે. અને આ બધું ઝીણું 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 એવું મખણ જેવું છે, ઝીણું ઝીણું ખડ બે બથું વાઢી છે ઝીણી ઝીણી ગાયને ખવડાવવા માટે. તો અત્યારે રાખી દઈ અને થઈ ગયા છે ચા પાણીનો ટાઈમ. તો હાલો વાડી હાલીએ, કારણ કે વાગી ગયા છે 5 જેવું અને આ વાતાવરણ છે એ પકડાઈ ગયું છે, ઝકડ બંધ થઈ ગયું છે, પવન બવન નામે ઠામે બંધ થઈ ગયો છે ને એવું બધું છે. અને ગિરનાર ઉપર આશા પારવા વાદળા છે, સાટા નામે કાંઈ છે નહીં.
તો હાલો આપણે હવે ખેતરમાં થઈ અને સીધું સીધું છે ભારીના બે પુષ્કા વાઢ્યા છે ઝીણા ઝીણા, એ લઈને અને હાલવાનું છે વાડી ઢારા. અને નેદવા ખોદવાની વાત કરે તો નેદવા ખોદવાનું કંઈ છે નહીં. અટાણે જો આમ ગિરનાર ઉપર આશા પર વાદળા છે, પવન બવન હાવ બંધ થઈ ગયો છે, કંઈ ખબર નથી પડતી શું હોય. અને અહીં થઈને આપણે સીધા રાખું વાળીએ, પછડી લઈને ભારી બાંધ લેવી. તો આજ તો વરસાદ ભાઈ હા ઉડાડી ગયો છે, કારણ કે નામે ઠામે કાંઈ નહીં, વાદળું નંબરે એવું કરી દીધું છે. આસુ પરું આસુ પરું. કાલ તો હજી થોડો થોડો વરસાદ હતો, જો કે આજ તો હાવ છે જ નહીં. અને અત્યારે પવન પારવો પારવો ઉડ્યો હોય ને કંઈક કંઈક હાવ વયો જાય ને એવું બધું છે. અને હાલો જો માં દૂધ ભરવા વર્ગી ગયા છે ને આપણું કામ થઈ ગયું છે પૂરો, જવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે દૂધ લેવાઈ જાય એટલે આપણે વયા જાવું. લાઇટ ચાલુ થઈ જાય એટલે ભૂરણાનું રખોલું થઈ જાય. રસ્તામાં કોઈક હાયલું આવે છે, કોણ હાયલું આવતું હોય ખબર નથી. અને આમ સૂર્યનારાયણ પારવા પારવા હવે આથમવાની તૈયારીમાં છે. અને આમે યો ગીરના ઠારા વાદળા થઈ ગયા છે બહુ. તો હાલો દોસ્તો, કામકાજની વાત કરીએ તો કામકાજ બસ થઈ ગયું પૂરું અને ઢોર ઢાખર દોવાઈ ગયા, નીણ બીણ નખાઈ ગઈ ને એવું બધું થઈ ગયું છે. થોડીક નીણ વાટી ગા સારું ને એવું બધું કરી લીધું ને આજ ઠાવકું ભીનું થઈ ગયું છે ને માંડવી હવે સારી થઈ ગઈ છે. નથી વાંધો, ખેતર ભરાતું જાય છે ને થોડીક સેટ પીરાઈશ છે, પણ હવે એ થઈ જાય રેડી બેસે હતી કે. તો હાલો હવે ખુરશીને ઠેકાણે મૂકી દઈ અને આપણે એ હાલીએ. મળશું તે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મુરલીધર.